તો નમસ્કાર મારા ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયામાં મિત્રો એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો તમે વિડીયોમાં જોઈ શકો છો કે એક નાનકડું બાળક મિત્રો જેનો જન્મ થયો છે અને એનો જન્મ મિત્રો જે દિવસે મિત્રો વિમાન ક્રેશ થયું હતું એ દિવસે એનો જન્મ થયો છે. અને મિત્રો લોકોનું કહેવું છે કે વિજય રૂપાણીનો આ પૂર્ણ પુનઃજન્મ છે, કેમ કે મારા ભાઈઓ વિજય રૂપાણીજી જેવો હુબહુ મિત્રો એવો દેખાય છે આ બાળક. અને લોકોનું કહેવું છે કે આ વિજય રૂપાણી જ છે, કેમ કે મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયો મોરબી જિલ્લાનો મિત્રો હોય એવું અત્યારે જાણવા મળી રહ્યું છે. તો મારા ભાઈ તમને શું લાગે, ખરેખર આ જે નાનકડું બાળક છે તે વિજય રૂપાણી જેવું જ લાગે છે? કોમેન્ટ કરી જણાવજો. અને મારા ભાઈ વિજય રૂપાણી કે જેમનું મિત્રો પ્લેન ક્રેશમાં મૃત્યુ થયું અને જેમને મિત્રો ભગવાન આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ. અને કોમેન્ટમાં મિત્રો ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.